નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. પૈસા ગણતા ગણતા થાકી જશો, કારણ કે પૂરા બોતેર વર્ષો બાદ આજે રાત્રે બની રહ્યો છે કાલસર્પ યોગ. આ સાત રાશિઓની લાગવાની છે લોટરી. મિત્રો, આપણી જન્મ કુંડળીને આપણા જીવનનું દર્પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આપણા ભવિષ્ય કે ભૂતકાળમાં જે પણ થયું છે કે જે પણ થનારું છે તેની જાણકારી જન્મકુંડળીમાંથી પ્રાપ્ત કરી શકાય છે. જન્મકુંડળી દ્વારા ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે પણ જાણકારી મેળવી શકાય છે. સાથે જ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અનુસાર ગ્રહદોષ વિશે પણ જાણી શકાય છે. અને આ જ ગ્રહદોષમાંથી એક દોષ છે કાલસર્પ દોષ, એટલે કે કાલસર્પ યોગ. હા મિત્રો, તમારી જાણકારી માટે બતાવી દઈએ કે આજે સવારે સાડા સાત વાગ્યાથી કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે. અને મિત્રો, આ યોગના કારણે સાત રાશિઓ એવી છે જેના જીવનમાં કાલસર્પ યોગના કારણે ખૂબ જ મોટા બદલાવ જોવા મળશે. હા મિત્રો, આ લોકોની કિસ્મત હવે ચમકવાની છે અને આ યોગમાં આ રાશિના લોકો માટે ધનની પ્રાપ્તિના સંપૂર્ણ યોગ બની રહ્યા છે. મિત્રો, આ રાશિના લોકો પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા દ્રષ્ટિ હવે બનેલી રહેશે. કેમ કે મિત્રો, સોમવારનો આ દિવસ છે અને સોમવારના દિવસે જ કાલસર્પ યોગ બની રહ્યો છે. અને જેમ કે તમે બધા જાણો જ છો કે સોમવારનો દિવસ એ ભગવાન ભોલેનાથને સમર્પિત છે અને ભગવાન ભોલેનાથની કૃપા દ્રષ્ટિથી હવે આ રાશિના લોકોને પોતાના જીવનમાં દિન દુગની અને રાત ચોગની તરક્કી પ્રાપ્ત થશે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને એ જ સાત રાશિઓ વિશે બતાવવાના છીએ જેની કિસ્મત આજે રાત્રે કાલસર્પ યોગના કારણે અચાનકથી ચમકવાની છે અને આ રાશિઓને હવે પોતાના જીવનમાં અપાર ધન સંપત્તિ તેમજ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થવાની છે. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, મહાદેવની અસીમ કૃપાથી તમારી અને તમારા પરિવારની બધી જ મુશ્કેલીઓ હવે દૂર થશે અને મહાદેવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર અવશ્ય બનેલા રહેશે. તો મિત્રો, સૌથી પહેલી રાશિ છે તુલા રાશિ. હા મિત્રો, બતાવી દઈએ કે કાલસર્પ યોગ બનવાના કારણે આ સમય તુલા રાશિ માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ કાલસર્પ યોગમાં ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બનેલી રહેશે. તુલા રાશિના લોકો હવે કરોડોના માલિક બની શકે છે. બસ માત્ર તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા જીવનમાં કોઈ પણ ખોટો નિર્ણય લેતા બચવું જોઈએ. તમારા દ્વારા કરવામાં આવેલ કોઈ પણ કાર્ય સફળ થશે. આ યોગના કારણે અચાનકથી તમને કોઈ મોટો ધનલાભ પ્રાપ્ત થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનેલું રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. તમારો આવનારો સમય ખૂબ જ સારો રહેશે. ધનના સ્ત્રોતોમાં વૃદ્ધિ થતી નજર આવશે. રોજગારના નવા નવા અવસર તમને પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ ખૂબ જ વધારે સુધારો જોવા મળશે. મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. બતાવી દઈએ કે આવનારો સમય મેષ રાશિના લોકો માટે પણ ખૂબ જ વધારે શુભ રહેવાનો છે. વ્યાપારમાં તમને ખૂબ જ વધુ નફો પ્રાપ્ત થશે. નોકરી કરનારા લોકોનું વેતન વધી શકે છે. તમારી બધી જ પરેશાનીઓનો અંત થશે અને તમારા જીવનમાં સુખની શરૂઆત થશે અને તમારા પરિવારમાં પણ ખુશીઓ બનેલી રહેશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમે ખૂબ જ જલ્દી કરોડપતિ બનવાના છો. તમારા ઘરમાં ધાર્મિક તેમજ માંગલિક કાર્યક્રમો થતા રહેશે. મિત્રો, આગળની રાશિ છે સિંહ રાશિ. બતાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમને તમારી બધી જ મોટી સમસ્યાઓમાંથી છુટકારો મળી જશે. હવે તમે તમારા જીવનમાં શુભ કાર્યોની શરૂઆત કરી શકશો અને કાલસર્પ યોગના પ્રભાવથી તમારા બધા જ રોકાયેલા કાર્યો સહેલાઈથી બનવા લાગશે. જે લોકો વિદ્યાર્થી છે તેને પરીક્ષામાં આ સમયે ખૂબ જ વધારે સફળતા અને લાભ પ્રાપ્ત થશે. તમને આ સમયમાં ધન કમાવાના નવા નવા અવસરોની પ્રાપ્તિ થશે. સંતાન તરફથી પણ તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં કોઈ મોટા પરિવર્તનો આવશે, જે તમારા માટે ખૂબ જ વધારે ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, હવે આગળની રાશિ છે કન્યા રાશિ. બતાવી દઈએ કે આ દરમિયાન તમને કોઈ મોટું પરિવર્તન તમારા જીવનમાં જોવા મળી શકે છે. મોટી સમસ્યાઓમાંથી તમને છુટકારો મળશે. જે ભૂલો તમે પાછળના સમયમાં કરી હતી એ ભૂલોને સુધારવા માટે તમને હવે એક નવો અવસર મળશે. આ સમયે તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાથી બચવું જોઈએ. તમારા પરાક્રમોમાં વૃદ્ધિ થશે. તમને તમારા આવનારા સમયમાં અનેક પ્રકારના ફાયદાઓ જોવા મળશે.
તમારે કોઈ મોટા નિર્ણયો આ સમયે લેવા પડી શકે છે, એટલા માટે તમે જે કોઈ પણ નિર્ણય કરો તે સમજી વિચારીને જ કરો, કારણ કે જલ્દબાજીમાં કરેલો એક ખોટો નિર્ણય તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. બતાવી દઈએ કે હવે તમને તમારા કાર્યના સ્થળે ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધી શકે છે. સમાજમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં કોઈ નવી યોજના પર કાર્ય કરી શકો છો. આ રાશિના લોકોએ નકારાત્મક વિચારોથી દૂર રહેવાની જરૂરત છે. કાલસર્પ યોગના પ્રભાવથી આવનારા સમયમાં બિઝનેસ તેમજ વ્યાપાર કરનારા લોકોને ખૂબ જ વધારે ધનની પ્રાપ્તિ થશે. ઉધાર લીધેલા પૈસા પણ તમે જલ્દી જ ચૂકવી દેશો, જેથી તમારા મગજમાં રહેલા તણાવો દૂર થઈ જશે અને તમે પહેલાથી સારો અનુભવ મહેસૂસ કરશો. વ્યાપારમાં તમને ઉન્નતિ મળશે અને તમારા પરાક્રમોમાં વૃદ્ધિ થશે. મિત્રો, બતાવી દઈએ કે આગળની રાશિ છે કુંભ રાશિ. ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર થવાથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળી શકે છે. બધા જ પ્રકારના રોગોમાંથી તમને મુક્તિ મળશે. જીવનસાથી સાથે પ્રેમપૂર્ણ સંબંધ વ્યતીત થશે. લાઈફ પાર્ટનર સાથે કોઈ મોટી યાત્રા પર જવાનો પ્લાન તમે બનાવી શકો છો. મિત્રો પાસેથી પણ તમને સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. આ લોકો આ સમય દરમિયાન કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી દરેક કાર્યોમાં તમને સફળતા મળશે. સંતાનનું સુખ મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. જે લોકો નોકરીની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છે અને એક નવી નોકરીની તલાશમાં છે, તેને પણ આ અવધિ એક સારી એવી નોકરીની પ્રાપ્તિ કરાવશે. ભગવાન ભોલેનાથની કૃપાથી કુંભ રાશિના લોકો માટે પણ આ કાલસર્પ યોગ ખૂબ જ વધારે શુભ અને મંગળ રહેવાનો છે.